સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન અવગાહના અંગે છે. તમે સાથે એમ પણ પૂછ્યું છે કે અવગાહના છેલ્લા દેહના 2/3 અંશે ન્યૂન એ મુજબ શાથી? સિદ્ધના દેહ બાબત વર્ણન કરતા તે અંગે દેહ નહીં પણ અવગાહના શબ્દ કે સંજ્ઞા વપરાય છે. અવગાહના વિતરાગ દર્શનની શાસ્ત્રીય પરિભાષાનો શબ્દ છે. ક્ષેત્ર આશ્રયી વ્યાખ્યા છે, પણ જ્ઞાનના વ્યાપની અપેક્ષાએ નહીં કે કેટલી જગ્યા રોકે તેમ. શુદ્ધ આત્મદ્રવ્ય અવર્ણે, અગંધે, અસ્પર્શે, અરૂપી, નિરંજન અને નિરાકાર છે. જળના ગુણો આત્મદ્રવ્યમાં નથી. પરમ કૃપાળુદેવે ઉપદેશ નોંધ 13માં આ અંગે સમજ આપી છે કે અવગાહના એટલે મૂળમાં તો જુદું જ, પણ એકમેક થઈ ભળી જવું છતાં સ્વરૂપે જુદને જુદું રહેવું તે. જેટલા ક્ષેત્રમાં આત્મા જ્ઞાન અપેક્ષાએ વ્યાપી રહે તે તેની અવગાહના કહેવાય છે. આત્માના વ્યાપકપણા માટે અવગાહના શબ્દ નામ કે સંજ્ઞા વપરાય છે. કચ્છ બેરાજાના પદમશીભાઈને ભુલેશ્વર દિગંબર દેરાસરે પણ આ અંગે સમજાવ્યું. સિદ્ધની ધાતુની એક પ્રતિમા હાથમાં લઈ અંદરથી પોગળ હોય તે બતાવી વ્યાપકપણું સમજાવી આ વિશિષ્ટ શબ્દ પ્રયોગની સમજ આપેલ હતી. આત્મા જે દેહમાં હોય તે દેહ પ્રમાણ તેની અવગાહના છે. વાળ કે નખ કાપતા પીડા થાય નહીં તેમાં આત્મા નથી, પણ તેના મૂળમાં એટલે કે વાળ ખેંચતા પીડા થાય, નખ ખેંચી નાખતા તેને પીડા થાય. કેમ? નખ અને વાળના મૂળમાં આત્મા વ્યાપી રહ્યો છે. તેને વજન નથી, તે ત્રાજવે જોખી શકાય નહીં, સ્પર્શી શકાય નહીં, ચામડાની આંખથી જોઈ શકાય નહીં કે કાનથી સાંભળી શકાય નહીં. જ્ઞાન ગુણ અપેક્ષાએ તો આત્મા લોકાલોક પ્રમાણ છે, કેમ કે આત્માની જ્ઞાયક સત્તા તો લોકાલોક પ્રમાણ છે. એ રીતે વિશ્વભાવ વ્યાપી છે. સ્થળમાં આત્મા, જળમાં આત્મા એ અપેક્ષાની અહીં વાત નથી. આરસીમાં સામે રહેલ સર્વે વસ્તુનું પ્રતિબિંબ પડે છે. મોટા હિલોળા મારતા સરોવરનું, ભડકે બળી રહેલ દાવાનળનું કે મોટા પર્વતનું. જોકે આરસીનો ઉપયોગ નથી, જડ છે, તે જાણે નહીં. શુદ્ધાત્મા જાણે, માત્ર જાણે, પણ રાગદ્વેષ નહીં. રાગદ્વેષના પરિણામ સંભવે નહીં, કેમ કે જોવું જાણવું એવું કંઈ છે નહીં, છતાં જણાઈ જાય છે. એ જીવનો ગુણ છે અને જેમ છે તેમ બધું જ જણાય એ શુદ્ધ જીવનો ગુણ છે. યથાર્થ. ભાર ભીંજવો નહીં, પર્વતનું પ્રતિબિંબ પડે, આરસીને વજન લાગે નહીં. સરોવરના મોજા હિલોળા મારતા દેખાય, આરસીનો કાચ ભીંજાય નહીં. દાવાનળના ભડકા પણ પ્રતિબિંબિત થાય, આરસીનો કાચ ગરમ થાય નહીં. લોક આખાને જાણે અને લોકથી ભિન્ન જ રહે.
વ્યવહારે અવગાહના સમજવા માટે મીણબત્તી કે દીવાના પ્રકાશનો દાખલો લઈએ. એક જ રૂમમાં મૂકેલી જુદી જુદી મીણબત્તીનો પ્રકાશ એકમેકમાં ભળી જાય, પણ મીણબત્તી બધી સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. એ ન્યાયે પ્રત્યેક સિદ્ધાત્મા જુદા છે, છતાં એકમેકમાં અવગાહના રૂપે ભળ્યા છતાં જુદા ને જુદા જ છે. સંસારી જીવોને કાર્મણ, તેજસ અને સ્થૂળ એવા ત્રણ પ્રકારના દેહ હોય છે. સ્થૂળ દેહ ઔદારિક હોય અથવા વૈક્રિય હોય છે. દેવો અને નારકને વૈક્રિય શરીર હોય છે. લબ્ધિધારીઓ અને ચક્રવર્તી પણ વૈક્રિય શરીર વિકરવી શકે છે. આહારક લબ્ધિ ફારવતા જે આહારક શરીર થોડા કાળ માટે જ બને તે દેહનો પાંચમો પ્રકાર છે. આ બધું કર્મને લઈને શક્ય બને છે. 13મા ગુણસ્થાનકના અંત સમયે શૈલેષીકરણ થાય, મન વચન કાયાના યોગ રૂંધાય. આ પ્રક્રિયા થતાં જ અવગાહના 2/3 થઈ જાય છે અને છેલ્લા સમયે અંતિમ અંશનો પણ હજુ સંકોચ થાય છે. અહીં 2/3 અંશે ન્યૂન એ જેમ તેમ નહીં, પણ વિતરાગ વિજ્ઞાને તે અંગે સ્પષ્ટ ગણતરી આપી છે કે શરીરમાં રહેલા અવકાશ, જેમ કે નાકનું પોલાણ, કાનનું પોલાણ, પેટ અને ફેફસાનું પોલાણ અને આંતરડાની અંદરનું પોલાણ, એ બધું દેહ છૂટે છૂટી જવાનું. હવે બધું ધરબાઈ ગયું, કોલેપ્સ થઈ ગયું, એટલે દેહ પ્રમાણ કરતાં ઓછું થયું. અનાદિકાલથી આત્મા આ ત્રણેય શરીર સાથે જોડાયેલો જ હતો. કે 13માના છેવાડા સુધી જ આ હોય. સિદ્ધશિલા તરફ ઉર્ધ્વગમન કરે છે ત્યારે એકે શરીર સાથે હોય નહીં. પરભવમાં જતી વખતની રુજુગતિ વિગ્રહગતિ પણ નહીં. કેમ કે તદ્દન કર્મરહિત હોવાથી હવે તેને શાસ્ત્રમાં તુલ્ય અસ્પૃશ્ય ગતિ નામની ગતિ કહેવાય છે. એક સમયમાં જીવ સિદ્ધશિલા પર પહોંચી જાય છે. આઠે કર્મનો નાશ થવાથી આવા પ્રકારના કોઈ પણ દેહ હવે સંભવે નહીં અને તેથી જ અશરીરી કહેવાય છે. અપુનરાવૃત્તિ. આત્મા મૂળમાં એક સ્વતંત્ર દ્રવ્ય છે. જેમ કે લોકમાં બીજા સ્વતંત્ર દ્રવ્યો આકાશ, ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય અને પૂતગલ દ્રવ્ય પણ છે. એ રીતે કાળ એ છેલ્લું ઔપચારિક દ્રવ્ય છે. આ છ દ્રવ્યોને પોતપોતાનો સ્વતંત્ર ગુણો છે. તે ગુણો છૂટે નહીં અને નવા ગુણો આવીને પેસી જાય નહીં. એક દ્રવ્ય બીજા દ્રવ્યરૂપ બની પણ ન જાય. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. આ દ્રવ્યો કોઈ બનાવ્યા નથી, બનાવ્યા બને પણ નહીં. બધા દ્રવ્યો હતા, છે અને હશે. આખો લોક પેટી પેક છે. મૂળ દ્રવ્ય ઉત્પન્ન નહીં, નહીં નાશ પણ તેમ, અનુભવથી તે સિદ્ધ છે, ભાખે જીનવર એમ.
જડ પૂતગલના લાખો ગમે સંયોગ થાય કે સંયોગ કરવામાં આવે તો જીવ દ્રવ્ય ઉત્પન્ન થાય નહીં. કોઈ જડ પરમાણુમાં ઉપયોગ લક્ષણ કે જ્ઞાન ગુણ જન્મે નહીં. તેમ કોઈ જીવ ક્યારે સદંતર નાશ પણ પામે નહીં. જડનો જીવ ન બની જાય, જીવ ક્યારે જડ ન થઈ જાય. જ્ઞાન આવરણથી જડ જેવો થઈ જાય, પણ તદ્દન જડ ક્યારે બને નહીં. બદલતું દેખાય છે એ પર્યાય દેખાય છે. ટેસ્ટ ટ્યુબ બેબીમાં, લેબોરેટરીમાં જીવ ઉત્પન્ન ન થાય, પણ ચેતન તો ત્યાં ક્યાંકથી સંચર્યું. આ દ્રવ્યો એકમેકથી સ્વરૂપ સંબંધે ભિન્ન જ રહે, સંયોગ સંબંધ થયા કરે અને છૂટ્યા પણ કરે. એ સંયોગ વિયોગે આ વિચિત્ર જગત બને. વિચિત્ર જગત બનતું જ રહે, બધા દ્રવ્યો દ્રવ્યા જ કરે. આત્માને સમજવા સમજાવવા માટે જ્ઞાનરૂપી દેહ કહેવાય છે. તે પણ માત્ર અપેક્ષિત અલંકારિક ભાષામાં. જ્ઞાન અને આત્મા, આનંદ અને આત્મા, સુખ અને આત્મા બધું એક જ છે. ગુણ અને ગુણી અલગ નથી, અલગ કરી પણ ન શકાય. ગળપણ વગર સાકર સંભવે નહીં. આ જ્ઞાન, સુખ કે આનંદના ઘનમાં મુક્ત આત્માના આત્મપ્રદેશો છેલ્લા દેહના આકારે એ રીતે વ્યાપકપણે પણ અરૂપીપણે રહે છે. ચરમ શરીર બેઠા બેઠા છૂટ્યું તો તે મુજબ અને કાયક સ્વર્ગમાં ઊભા ઊભા છોડ્યું તો તે મુજબ. પછી સાદી એટલે સ આદિ એટલે શરૂઆત થઈ, પણ અનંતકાળ તે મુજબ તે અવગાહના ધારીને મુક્તાત્મા તરીકે રહેશે. સિદ્ધશિલાએ આવા અનંત મુક્તાત્માઓ બિરાજમાન છે. એક મોટા ઓરડામાં ઘણા દીવાઓની જ્યોતનો પ્રકાશ ભેગો થાય તે મુજબ. દેવડા નહીં, પણ એ પ્રકાશની વાત છે. પ્રકાશથી ક્યારેય જગ્યા ભરાઈ જાય અને હવે વધુ જગ્યા બીજા પ્રકાશ માટે નથી એવું બને નહીં. દીવાના કોડિયા કે મીણબત્તી ઘણી ભેગી કરાય તો જગ્યા ભરાઈ જાય અને નવીન ન સમાય એવું બને. પરમ કૃપાળુદેવે આ અંગેની સમજણ બીજા ભોયવાડામાં શ્રી શાંતિનાથજી ભગવાનના દિગંબર દેરાસરે એક પંચ ધાતુની જીન પ્રતિમા બતાવી પદમશીભાઈને આપી હતી. આવી પ્રતિમા જે અંદરથી કોતરી કાઢેલી હોય, પોલી હોય, આનો ઉલ્લેખ કરી સમજણ આપતા જણાવ્યું કે જે દેહે સિદ્ધ થાય તે દેહ પ્રમાણથી કિંચિત ન્યૂન જે ક્ષેત્ર પ્રમાણ ઘન થાય, એટલે કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ બધું જ આવી ગયું. હવે તે ક્ષેત્ર પ્રમાણ જે ઘન થયું તે અવગાહના કહેવાય. અવગાહના એટલે કદ કે આકાર એમ નહીં, પણ વ્યાપકપણું, જ્ઞાનનું વ્યાપકપણું તેને અવગાહના કહે છે. આ જ પ્રકારની સમજણ અમદાવાદ ક્ષેત્રે રાજપરના દેરાસરના ભોયરામાં સંવંત 1956 વૈશાખ સુદ એકમના રોજ આપેલ. અહીં પરમ કૃપાળુદેવે પદ્મપ્રભુનું સ્તવન ગાયું, સ્તવનના અર્થ પણ કર્યા. મુનિ શ્રી લઘુરાજ સ્વામી એટલે કે પ્રભુશ્રીજી અને મુનિ દેવકરણજીની વૃત્તિ ઉલ્લસી. પરમ કૃપાળુદેવ પ્રતિમા બતાવતા બોલ્યા કે આ આત્મા.
આત્મા જોવાને જ જેણે ભેખ લીધો છે એવા પૂજ્ય પ્રભુશ્રીજી પાછળથી બોલી ઉઠ્યા કે ક્યાં છે આત્મા બાપજી, મને આત્મા બતાવો. ઉત્કંઠાપૂર્વક આગળ આવ્યા. પરમ કૃપાળુદેવ મૌન ધારણ કરે છે અને પછી બોધમાં જણાવે છે કે મુનિ, તમે આત્મા જોશો અને જોયો પણ ખરો. આ જોવું તે આત્મ અનુભવની વાત છે, ચામડાની આંખથી જોવાની વાત છે નહીં. વ્યવહારમાં પણ ન દેખાય તેવી વસ્તુઓ સંભવે છે. સુગંધ દેખાય નહીં પણ અનુભવાય છે. હવા દેખાય નહીં પણ પવન અનુભવાય છે. ગળપણ દેખાય નહીં પણ અનુભવાય છે. ઊંઘ અને ભૂખ દેખાતા નથી પણ અનુભવાય છે. તેમ એક પછી એક પર પદાર્થનો, વસ્તુનો સંયોગ છોડતા છોડતા જીવ અને અજીવ બંનેના સંયોગો વ્યાવૃત્ત કરતા છેલ્લે બધા ભાવો ક્રોધ, માન, માયા, લોભ કે હર્ષ, શોક, રાગ, દ્વેષ વગેરે છોડતા છોડતા છેલ્લે જે ન જ છોડી શકાય એવો, જેનો બાધ કેમે કરી ન જ કરી શકાય તે અબાધ્ય અનુભવ એ પોતે જ છે. અબાધ્ય અનુભવ જે રહે તે છે જીવ સ્વરૂપ. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર. અને જો વળગણ સર્વે છૂટી તો તે સુખનું ધામ જ છે. સુખધામ અનંત અને તે જ પરમાત્મા, તે જ ઈશ્વર કે તે સિદ્ધાત્મા કે મુક્તાત્માનું એ જ સ્વરૂપ છે જે પોતે જ છે. તું છો જીન સ્વરૂપ, તું છો મોક્ષ સ્વરૂપ, એ જ જીનનું રૂપ છે. નિજપદ જીનપદ એકતા, અને તે સિદ્ધ શિલાએ જ નહીં, અહીં પણ અનુભવાય છે. પરમ કૃપાળુદેવે ઈડર ક્ષેત્રે મુનિઓના સમક્ષ સંવંત 1955માં સમાગમને પાંચમે દિવસે પોતાની સિદ્ધ સદૃશ દશા અંગે પ્રકાશેલ કે અહીં અમને સિદ્ધનું સુખ અનુભવાય છે, સહજ આત્મ સ્વરૂપ અનુભવાય છે, કેમ કે તેઓ તે રૂપ બની ગયા છે. લિખિતનમાં પત્રના છેવાડે 653માં, 719માં અને 779માં લખેલ શ્રી સહજ આત્મ સ્વરૂપ અને શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.